જય Shri Krishna friends, welcome back to my YouTube channel Vraj Cook. તો આજે આપણે જે શિયાળામાં ખૂબ જ ગુણકારી એવા આમળાનું આજે આપણે જ્યુસ બનાવીશું. ખાલી તમે સવારમાં નરણા કોઠે પીશો તો તમારા જે વાળના પ્રોબ્લેમ્સ છે, આંખના પ્રોબ્લેમ્સ છે, તમારે શરીરના લગતા બધા બહુ દૂર થઈ જશે ફ્રેન્ડ્સ. તમને ખબર જ છે કે આમળા આપણા શરીર માટે કેટલા ગુણકારી છે. એમનેમ ખાલી છે ને ઘણાને આમળા નથી ભાવતા હોતા, મને જ ખુદને એમનો આમળા નથી ભાવતા, પણ આ જ્યુસ છે, બાળકો છે, મોટા છે, એકદમ હોશે હોશે પી લેશે. તો એકદમ ઇઝી રીત છે. અને આમળાનું શરબત છે ને તમારે બનાવીને નથી રાખવાનું, ખાલી 15 મિનિટની અંદર જ તમારે પી લેવાનું છે. જો તમારે એવું હોય તો તમે આમળાને કટ કરીને રાખી શકો છો, બટ જ્યુસ કરીને તમારે નથી રાખવાનું. જ્યુસ કરીને તમારે 15 મિનિટમાં પી જવાનું છે. તો આપણે ચલો આજની રેસીપી સ્ટાર્ટ કરીએ ફ્રેન્ડ્સ. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો અહીંયા મેં છે ને આમળા લઈ લીધા છે. તો હવે એને આપણે પીસીસ કરી લઈશું. આ રીતનો જો કોઈ પેલું પાનનો કે એવો ડાઘ હોય છે તો એને આપણે કાઢી નાખવાનો છે અને એકદમ સાફ કરીને આમળાને લેવાના છે. અને અગાઉ કીધું એમ તમે કટ કરીને આમળાને રાખો પછી તમે ઇન્સ્ટન્ટ ફટાફટ જ્યુસ બનાવી પણ શકો છો. અને દરરોજ સવારમાં નરણા કોઠે પીસો ફ્રેન્ડ્સ તો બહુ એના બેનિફિટ્સ છે. તો ફ્રેન્ડ્સ, મેં આમળાના પીસીસ કરી લીધા છે. હવે એક નાનો ટુકડો આપણે આદુનો એડ કરશું. અને આમાં છે ને ફ્રેન્ડ્સ, તમે ફુદીનાના પત્તા પણ એડ કરી શકો છો, 4થી 5, અને લીમડાના પત્તા પણ એડ કરી શકો છો. પણ અત્યારે મારી પાસે અવેલેબલ નથી એટલે હું અત્યારે સ્કીપ કરું છું. બટ તમને તેનો ટેસ્ટ ગમતો હોય અને એડ કરવા હોય તો તમે ફુદીનાના 4થી 5 પત્તા અને લીમડાના પત્તા પણ એડ કરી શકો છો. હવે આપણે એમાં થોડું એવું પાણી એડ કરીને પીસી લેશું. ખાલી 2 ચમચી પાણી એડ કરીને આપણે એકદમ સરસ રીતે પીસી લેશું. રીતની મેં પેસ્ટ કરી લીધી છે. ખાલી ચપટી જેટલું જ આપણે નિમક એડ કરશું અને ચપટી જેટલું આપણે જીરું લઈ લેશું. તમે શેકેલા જીરાનો પાવડર પણ લઈ શકો છો અને નોર્મલ જીરાનો પાવડર પણ તમે લઈ શકો છો. અહીંયા હું 1.5 ચમચી ગોળ એડ કરું છું. પાછળથી આપણે મધ પણ એડ કરવાનું છે ફ્રેન્ડ્સ. અને જે લોકો જે ડાયટમાં લેતા હોય છે તો એ લોકો ગોળ છે ને સ્કીપ કરી શકે છે અને ઓનલી ફોર મધનો પણ યુઝ કરી શકે છે. તો અહીંયા અત્યારે હું 1.5 ચમચી ગોળ લઉં છું.
કારણ કે આનો સ્વાદ થોડોક છે ને તુરો હોય છે આમળાનો, એટલે આપણને ટેસ્ટમાં નથી ગમતો. ફરી અહીંયા હું 1 કપ પાણી લઈશ અને ફરી એને આપણે એકદમ સરસ રીતે પીસી લેશું. હવે ફ્રેન્ડ્સ ગાળી લઈશ, કારણ કે ઘણાને છે ને ગાળ્યા વગર નથી ગમતું હતું એટલા માટે. તો એને એકદમ પલ્પ છે ને બધો રહી જાય ને ત્યાં સુધી આપણે છે ને એને એકદમ ગાળી લેશું કે આમળાના થોડા ફાઈબર પણ એમાં આવી જાય એટલા માટે. અને ગાળ્યા વગરનું જો તમને ગમતું હોય ને તો પણ એ પણ બહુ સારું છે. અને એકદમ છે ને તમારો ઉપરનો જે આમળાનો પલ્પ હોય છે ને એકદમ ડ્રાય થઈ જવો જોઈએ ત્યાં સુધી ગાળી લેવાનું છે. પ્રેસ કરીને આ રીતના ગાળી લેવાનું. જો આ રીતના એકદમ જો ડ્રાય થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, હવે આપણે એમાં મધ એડ કરી દઈશું, કારણ કે ગોળ આપણે 1.5 ચમચી લીધો છે એટલે એ પ્રમાણમાં હું છે ને 1 ચમચી મધ એડ કરીશ. જો તમે ખાલી મધનો યુઝ કરતા હોય ને ફ્રેન્ડ્સ, તો મધ છે થોડું વધારે પ્રમાણમાં તમારે લેવાનું છે અને પછી ટેસ્ટ ઉપર તમે છે ને પ્લસ માઇનસ કરી શકો છો. એથી 3 ટીપા આપણે લીંબુના નીચોવી લેશું અને હવે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. મધ છે એકદમ સરસ રીતે મિક્સ થઈ જવું જોઈએ. ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી અને શિયાળામાં ખૂબ જ ગુણકારી એવું આમળાનું ખાલી 5 જ મિનિટમાં રેડી થતું જ્યુસ બનીને રેડી થઈ ગયું છે. અગાઉ કીધું એમ નરણા કોઠે તમે પીશો તો એના બેનિફિટ્સ બહુ જ છે ફ્રેન્ડ્સ. તો I hope કે આજનો વિડીયો તમને પસંદ આવશે ફ્રેન્ડ્સ. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા ટિપ્સ, નવા કુકિંગ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.